રાજકોટમાં પણ અમદાવાદ જેવા દ્રશ્યો સામે આવ્યા. રાજકોટવાસીઓએ ભગવાન રામના વધામણા કરવા ગલીએ ગલીએ રંગોળી બનાવી. અલગ અલગ ફૂલો અને રંગોથી રંગોળી બનાવી છે. તો બાળકોએ પણ ફટાકડા ફોડી રામલલ્લાનું સ્વાગત કર્યું. દેવાધિદેવ મહાદેવની નગરી સોમનાથમાં પણ ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. ram mandir ઓડિટોરિયમમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ નિહાળ્યું. નાસિક બેન્ડના ઢોલ અને 130 શંખોના નાદ સાથે ram mandir પ્રાણ પ્રતિષ્ઠાની પાવન ક્ષણ ઉજવવામાં આવી. સોમનાથમાં શ્રી રામ મંદિરમાં પુરુષ સૂક્ત, હનુમાન ચાલીસાના પાઠ સાથે અન્નકૂટ અર્પણ કરી મધ્યાહન સમયે મહાઆરતી કરવામાં આવી. તો શ્રી રામ ભોજન પ્રસાદ ભંડારામાં હજારો ભાવિકોએ પ્રસાદ ગ્રહણ કર્યો. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કૃષિમંત્રી ભક્તિમાં લીન થયા. ઘુઘાવ ગામે નીકળેલી યાત્રામાં રાઘવજી પટેલે નાચી ઉઠ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલે ભગવા ધ્વજ સાથે નાચતા જોવા મળ્યા. ઘુઘવાવ ગામે જય શ્રી રામ જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. તો અયોધ્યાની સાથે જામનગરના પડાણામાં પણ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે મંદિરનું જીર્ણોદ્ધાર કરાયા બાદ તેમાં ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. ગામમાં 3 દિવસ ભવ્ય આયોજન કરાયું, જે મહોત્સવ પ્રતિષ્ઠા બાદ સંપન્ન થયો. મહેસાણાના ઊંઝાના કંથરાવી ગામે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. આખું ગામ ગરબે ઘૂમ્યું હતું તથા ગામના દાતાઓ દ્વારા સમસ્ત ગ્રામવાસીઓ માટે ભોજનની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વાપી જિલ્લાભરમાં ઠેર ઠેર ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ હતી, ત્યારે વાપીના અંબાજી મંદિરમાં પણ અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા, હિંમતનગરના પીપળી કંપાથી ભવ્ય શોભાયાત્રા નીકળી. 400 બાઇક, 30 ગાડી, ટ્રેક્ટર સહિત મોટી સંખ્યામાં યુવાનો, બાળકો, મહિલાઓ જોડાયા. ભુજના હમીરસરમાં અનોખી રીતે ઉજવણી થઈ. રામલલ્લાને નૌકા વિહાર કરાવ્યા. ભુજના રામધૂનમાં બપોરે મહાઆરતી થયા બાદ ભગવાન શ્રીરામે હનુમાનજી અને ભજન મંડળી સાથે બોટમાં નૌકા વિહાર કરી. 4 ફૂટ લાંબી અને 1.5 ફૂટ પહોળા લાકડાના જહાજ એવા કચ્છ કેસર MNV 1969માં બિરાજમાન કરી ભુજના હૃદયસમા હમીરસર તળાવમાં નૌકા વિહાર કરવામાં આવ્યું હતું.
ગુજરાત રામમય બન્યું. 500 વર્ષનું સાકાર થયેલું સપનું જોવા માટે ઠેર ઠેર મોટી સ્ક્રીન લગાડવામાં આવી. ત્યારે અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રામ મંદિર મહોત્સવના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું. શીલજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા. તો સુરતમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. સુરતી લાલાઓ રામ ભક્તિમાં થયા લીન. અમદાવાદમાં નિકોલની શાળા દ્વારા ભવ્ય ઉજવણી. બાળકો રામ, સીતા અને હનુમાનના વેશમાં શાળાએ પહોંચ્યા. રામના ધ્વજ અને પીળા કેસરિયા ડ્રેસ કોડમાં શાળાના બાળકોની ઉજવણી. રામયાત્રા થકી ભગવાનની અયોધ્યામાં પધરામણીની ઉજવણી થઈ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ધાનેરાની the national school of સાયન્સના વિદ્યાર્થીઓ પણ ઉજવણી કરી છે. વિદ્યાર્થીઓ દ્વારા શ્રીરામ નામ બનાવાયું હતું. આ સાથે શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું.
અમદાવાદના ઘાટલોડિયામાં ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા. પૂર્વ મંત્રી કૌશિક પટેલે આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તો રાજકોટમાં રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની. 2100 સ્ક્વેર ફૂટની રંગોળીમાં ram mandir, હનુમાનજી અને રામ ભગવાનનું ચિત્ર બનાવેલું છે. 1000 કિલો કલર અને 30થી વધુ આર્ટિસ્ટ અને 48 કલાકની મહેનત બાદ આ રંગોળી તૈયાર થઈ છે. વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પણ શ્રી રામના રંગમાં રંગાયા. હાથમાં ભગવાન રામનો ધ્વજ લઈ ઘોડે સવારી કરતા દેખાયા હતા. વલસાડ પણ રામ ભક્તિમાં લીન થયું. તિથલના દરિયા કિનારે 51,000 દીવડા પ્રગટાવીને ઉજવણી કરાઈ. જામનગરમાં પટેલ યુવા ગ્રુપ દ્વારા રામને આવકારવામાં આવ્યા. વિશાળ અગ્નિ પ્રગટાવી શ્રી રામ અંકિત કર્યું, જેનો અદ્ભુત નજારો જોવા મળ્યો. વાવના કોંગ્રેસ એમએલએ ગેનીબેન ઠાકોરે કાર્યકર્તાઓ સાથે ભગવાન રામની આરતી ઉતારી. તો બનાસકાંઠાના થરાદમાં રામજી મંદિરમાં ભવ્ય મહાઆરતી યોજાઈ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ આરતીમાં જોડાયા હતા. મહાઆરતી બાદ રામધૂન પણ બોલાવાઈ. અમદાવાદના અસારવા રામના રંગમાં રંગાયું. ભવ્ય શોભાયાત્રા નીકળતા વાતાવરણ રામમય બન્યું. નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ભવ્ય રામયાત્રામાં જોડાયા. ડીજે સાથે નીકળેલી આ ભવ્ય શોભાયાત્રામાં ધારાસભ્ય દર્શના વાઘેલા તથા ભાજપ નેતા પ્રશાંત કોરાટ પણ જોડાયા હતા. વડોદરાના યુવકોના એક ગ્રુપની અનોખી આરાધના. સ્વેજલ વ્યાસ અને ટીમે અયોધ્યામાં અદ્ભુત શણગાર કર્યો. માળી સમાજના 150થી વધુ યુવકો શણગારમાં જોડાયા. 300થી વધુ રામભક્તો 35,000 કિલોથી વધારે ફૂલ વડે અયોધ્યાના મંદિરોની કાયાપલટ કરી. યુવકોની અનોખી રામભક્તિએ સૌ કોઈનું આકર્ષણ જમાવ્યું. સુરતના ડિંડોલીમાં ભગવાન રામનો 51 ફૂટનો વિશાળ બેનર લગાવાયો. તે ઉપરાંત અહીં 6 ફૂટનું થર્મોકોલનું ram mandir પણ બનાવાયું છે. ડિંડોલીના શાહી પોઈન્ટ પર આ વિશાળ બેનર લગાવાયું છે. જૂનાગઢમાં જોવા મળ્યા કોમી એકતાના દર્શન. 21 કુંડી મહાયજ્ઞ ધારાસભ્ય સંજય કોરડિયા જોડાયા. સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં 21 કુંડી યજ્ઞ અને હનુમાન ચાલીસા પાઠનું આયોજન કર્યું, જેમાં બે મુસ્લિમ બિરાદરોએ હિન્દુ વિધિ પ્રમાણે યજ્ઞમાં સહભાગી થઈ કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. દાહોદના લીંબડીમાં ભવ્ય યાત્રા નીકળી. જિલ્લાના તમામ મંદિરોમાં ભવ્ય શણગાર કરાયો. તો જામનગરના બાલા હનુમાન મંદિરમાં વિશાળ સ્ક્રીન પર મોટી સંખ્યામાં ભક્તોએ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ માણ્યો. ભવ્ય અને ઐતિહાસિક ક્ષણને લોકોએ રામ નામના જયઘોષ સાથે વધાવી હતી. ગાંધીનગર પણ રામમય બની ગયું. ગાંધીનગરમાં ઠેર ઠેર શોભાયાત્રાઓ નીકળી. શહેરમાં સેક્ટર 5 એમાં ખોડિયાર માતાજીના મંદિરેથી નીકળેલી શોભાયાત્રા નગર ભ્રમણ કરીને સેક્ટર 5 બીમાં શિવશક્તિ મંદિરમાં પૂર્ણ થઈ. અમદાવાદના હાટકેશ્વર સર્કલ પાસે રામભક્તોએ ફટાકડા ફોડી આ ઘડીની ઉજવણી કરી. ભગવાન રામ 500 વર્ષ બાદ અયોધ્યામાં પરત ફર્યા. આ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશ આખો રામમય બન્યો છે. ચારે તરફ ભક્તો રામમાં લીન બન્યા છે, ત્યારે.